જય માતાજી મિત્રો, ગુજરાતી મોજ મસ્તી ફેસબુક પેજમાં તમારું સ્વાગત છે મિત્રો. આજે આપણે ફેસબુક પર બીજો વિડીયો છે મિત્રો, તો સપોર્ટ કરજો. અને મિત્રો થોડી જ વાર પહેલાં આપણે વરસાદ પડ્યો છે, તમે જોઈ શકો છો. અહીંયા મિત્રો કેનાલનું પાણી આવે છે, તમને મોટી કેનાલ પણ બતાવું, વિડીયોમાં બન્યા રહેજો. થોડી જ વારમાં મિત્રો કેનાલ બતાવું તમને, જોઈ શકો છો મિત્રો મોટી કેનાલ છે. થોડીક વાર પહેલાં જ મિત્રો વરસાદ પડ્યો છે, તમે જોઈ શકો છો. અહીંયા ખાડા ખાબોચિયા ભરેલા છે. વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો અને ફેસબુક પેજને ફોલો કરી લેજો મિત્રો. આગળનો નજારો તમને બતાવું મિત્રો, વિડીયોમાં બન્યા રહેજો. તમે જોઈ શકો છો મિત્રો નજારો, કેટલો સુંદર નજારો છે મિત્રો. વિડીયોને એક લાઇક જરૂરથી કરી દેજો. અહીંયા મિત્રો ભૂંગળું છે તો અહીંયાથી પાણી જાય છે આ બાજુ, તમે જોઈ શકો છો. અને કેટલો કુદરતી ખતરનાક નજારો મિત્રો તમને જોવા મળી રહ્યો છે. મિત્રો ચોમાસું આવે અને વરસાદ પડે એટલે બધું લીલું છમ જ તમને જોવા મળે. અહીંનો નજારો તો જુઓ મિત્રો, તમને કેટલું જોરદાર લોકેશન લાગે છે મિત્રો. મિત્રો વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક જરૂરથી કરી દેજો અને ફેસબુક પેજને ફોલો કરી લેજો. ડાંગર પણ મિત્રો કેવી જોરદાર લીલીછમ દેખાઈ રહી છે મિત્રો.